ચલથાણ ગામ ખાતે સીપીએલ 3નું ભવ્ય શુભારંભ કરાયો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 150 જેટલા ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. પલસાણા તાલુકામાં ચલથાણ ગામમાં "ખેલેગા ચલથાણ, જીતેગા ચલથાણના એક સ્લોગન સાથે સીપીએલ 1 અને સીપીએલ 2ની ભવ્ય સફળતા બાદ આજે શનિવારે સીપીએલ 3 ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ ગામના સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ અને ઉપસરપંચ ભોળાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ શરૂ થઈ હતી, જેમાં ત્રીજી ટુર્નામેન્ટ ભોળાભાઈ તેમજ ધર્મેશ મૈસુરિયા, વિઠ્ઠલભાઈ સહિતના મેનેજમેન્ટ ટીમ દ્વારા ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 ઓનરો અને 10 ટીમો બનાવી ભવ્ય ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. ચલથાણ ગામના સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ તેમજ કડોદરાના ભામાશા કહેવાતા બબલા મામા, કડોદરા નગરપાલિકા અંકુરભાઈ દેસાઈ તેમજ વાંકાનેરા ગામના સરપંચ કૃણાલસિંહ ગોહિલ અને રાજુભાઈ ભરવાડ સહિત ચલથાણ ગામના અગ્રણીની ઉપસ્થિતિમાં આજ રોજ સીપીએલ 3નું શુભારંભ કરી અતિથિઓના વરદ હસ્તે રિબિન કાપીને ઉત્સાહિત ખેલાડીઓ માટે મેદાન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં 10 ટીમોએ ભાગ લીધો હતો અને 150 ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મેચની શરૂઆત ટોસ દ્રષ્ટિ 11ને જીતી દાવ જેપી 11ને આપી પ્રારંભ કરાયો હતો.
ભોલાભાઈ અમૃતભાઈ ભરવાડ, ચલથાણ ડેપ્યુટી સરપંચ.
શું આયોજન કરવામાં આવ્યું?
આયોજનમાં ત્રણ સીપીએલ 1, સીપીએલ 2ની સફળતા બાદ સીપીએલ 3નું આયોજન ભવ્ય કરી રહ્યા છે આપ સામે. ઓપ્શનની પ્રક્રિયા અમારી પૂર્ણ થઈ અને આજથી 30 તારીખથી અગ્રણીઓ શ્રી ગામના મહેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ બબલા મામા, કુણાલજી, અંકુરભાઈ, રાજુભાઈ ભરવાડ અને જે આના ચાહકો અમને જે સહકાર આપે છે બધી રીતે, તે લોકોના હસ્તે આજે છોકરાઓ માટે ગ્રાઉન્ડ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
કેટલી ટીમો છે અને કેટલા ઓનરો સાથે?
10 ટીમો છે, 151 ખેલાડીઓ છે અને આજે બધાને બે ટીમનો આજથી શુભારંભ કરીએ છીએ. 15 દિવસ આ ટુર્નામેન્ટ સતત આ ગ્રાઉન્ડ પર ચાલશે.
ખેલાડીઓને પ્રોત્સાહન માટે શું રાખવામાં?
પ્રોત્સાહન માટે રોજે રોજના ઇનામ વિતરણો તો છે જ સ્પોન્સરો તરફથી. ત્યારબાદ ફાઇનલમાં વિજેતા ટીમને 50,000 રૂપિયા, રનર્સઅપ ટીમને 25,000 રૂપિયા અને બીજી ભવ્ય બીજી અધર ઇનામો પણ રાખવામાં આવ્યા છે.
આજરોજ સામાજિક અગ્રણીઓ કોણ કોણ ઉપસ્થિત?
આજ સામાજિક અગ્રણીઓમાં અમારા સરપંચ શ્રી અંકુરભાઈ, કડોદરા નગરપાલિકાના અગ્રણી શ્રી બબલા મામા, રાજુભાઈ ભરવાડ, કુણાલસિંહ, વાંકાનેડાના સરપંચશ્રી અને તમામ આજુબાજુના જાણીતી હસ્તીઓ બધી આવી હતી.